DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ સંખેડા શિનોર તિલકવાડા તાલુકામાં વીરપ્પનો સક્રિય થયા છે. આ વીરપ્પનો દ્વારા લીલાછમ વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, ત્યારે મામલતદારે આ તમામ વીરપ્પનો સામે લાલ આંખ કરી છે. ડભોઈ તાલુકાના ચાંદોદ, નવા માંડવા, કરનાળી, પીપરિયા, સંખેડા, શિનોર, તિલકવાડા તાલુકામાં લેભાગુ વેપારીઓ દ્વારા બેફામ વૃક્ષનું છેદન ચાલી રહ્યું છે. ડભોઈ તાલુકામાં ડભોઈ મામલતદારે આજરોજ વેગા ચોકડી પાસેથી એક ટેમ્પો અને શિનોર ચોકડી પાસેથી ટ્રેક્ટરને પકડી પાડતા લાકડા ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ડભોઈ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી બે નંબરની લાકડા કટિંગનો ધંધો ચાલી રહ્યો હતો. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ આ અંગે કોઈ પગલાં લેવામાં આવતા નથી. ત્યારે વન વિભાગના અધિકારીઓની જાણ હોવા છતાં પણ તેઓ અજાણ બનતા હતા. ત્યારે ડભોઈ મામલતદાર ડીવી ગામિતે લાકડા ચોરોને અંકુશમાં લેવા માટે લાલ આંખ કરી હતી. લીલાછમ લાકડાનો ભરેલો એક ટેમ્પોને પકડી પાડવામાં આવ્યો છે અને લાકડાનું મોટું ટ્રેક્ટરને પણ ઝડપી પાડવામાં આવ્યું છે, જેને લઈને લાકડા ચોર વીરપ્પનમાં વ્યાપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ડભોઈ મામલતદાર ડીવી ગામિતે તેમના પર કડક કાર્યવાહી કરે તો લીલા વૃક્ષ જંગલો બચી શકે એવી ખેડૂતો આશા રાખી રહ્યા છે.
નંબર પ્લેટ થઈ જ નહીં.